નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ગુજરાત પોલીસમાં 12,472 ખાલી પડેલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા યોજાઈ. ભરૂચ જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એસપીની આગેવાનીમાં ઉમેદવારોએ લાભ લીધો. ભરૂચ તાલુકાના દયાદરા ગામે ગેરકાયદેસર દબાણ ઉપર સપાટો. એસડીએમ અને મામલતદાર સહિત નેશનલ હાઈવે ઓથોરિટીએ દબાણો દૂર કર્યા. અંકલેશ્વર નજીક બાકરોલ બ્રિજ પાસે ગમખ્વાર અકસ્માત. મુંબઈના પરિવારના 7 પૈકી 3ના ઘટના સ્થળે મોત, 4 ગંભીર. ગુજરાતમાં નકલીની ભરમાળાઓ, હવે નકલી એમએલએ પણ સામે આવ્યા. સોશિયલ મીડિયા ઉપર એમએલએ ચિંતન પટેલ લખી લોકો સાથે છેતરપિંડી કરનાર ભેજાબાજ સાયબર પોલીસ ક્રાઇમના સકંજામાં આવ્યો. ગુજરાત પોલીસમાં 12,472 ખાલી પડેલી જગ્યા માટે ભરતી પ્રક્રિયામાં ભરૂચમાં ઉમેદવારોએ ભાગ લીધો હતો. કડકડતી ઠંડીમાં ઉમેદવારોએ કૌવત બતાવ્યું. ગુજરાત રાજ્યમાં પોલીસ ભરતી માટે શારીરિક કસોટી પરીક્ષા શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત ભરૂચ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પણ મોટી સંખ્યામાં ઉમેદવારોએ કડકડતી ઠંડીમાં શારીરિક કસોટીમાં ભાગ લીધો હતો. ગુજરાત પોલીસમાં 12,472 ખાલી પડેલી જગ્યાઓ ભરવા માટે રાજ્યમાં 15 અલગ અલગ ગ્રાઉન્ડ ઉપર તારીખ 8મી જાન્યુઆરીથી 31મી જાન્યુઆરી સુધી શારીરિક કસોટીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની શારીરિક કસોટી માટે ભરૂચ જિલ્લાને પસંદ કરાયો છે અને ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ વહેલી સવારથી જ ભરૂચ પોલીસ હેડક્વાર્ટરમાં આવેલા પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસની ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રજિસ્ટ્રેશન, દોડ, ઊંચાઈ, વજન, છાતી સહિત શારીરિક કસોટી ઉમેદવારોએ આપી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા મેડિકલ ટીમ, એમ્બ્યુલન્સ સહિતની ટીમો પણ ભરતી પ્રક્રિયા સુધી સ્થળ પર તૈનાત કરવામાં આવી હતી. ભરતી પ્રક્રિયાની શરૂઆત થતાં જ ઉમેદવારોનો ઠંડીમાં પણ જોશ અને જુસ્સો નજરે પડ્યો હતો. ગુજરાતમાં નકલીની ભરમારાઓમાં હવે નકલી એમએલએ પણ આવી ગયા છે. જુઓ, ભેજાબાજને સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. ગુજરાતમાં નકલી સીએમઓ, નકલી કચેરીઓ, નકલી કિન્નરો, નકલી પીએમઓ, નકલી ટોલનાકું, નકલી સીઆઈડી, નકલી જજ, નકલી કોર્ટ, મોટા ભાગે બધું જ નકલી પકડાયું. માત્ર બાકી હતું તો નકલી ધારાસભ્ય, અને તેનો પણ હવે સમાવેશ થઈ ગયો છે. ગુજરાતમાં ફેસબુક ઉપર એમએલએ ચિંતન પટેલ તરીકેની ઓળખ આપી ફેસબુક ઉપર રૂપિયાના બંડલો અને સોનાના બિસ્કીટના ફોટા અપલોડ કરી સંખ્યાબંધ લોકો સાથે છેતરપિંડી કરનાર ચિંતન પટેલ સામે માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગુનાઓ દાખલ થયેલા છે. અને હવે તો આ ચિંતન પટેલે પોતાનું આધાર કાર્ડમાં પણ ચિંતન પટેલના બદલે ધ્રુવ પટેલ દર્શાવી મુંબઈની એક મહિલા સાથે મંદિરમાં લગ્ન કર્યા હોવાના ફોટા અને વિડીયો પણ વાયરલ થતાં જ ભેજાબાજ અનેક મહિલાઓને ટાર્ગેટ કરી ચૂક્યો હોય અને લાખો રૂપિયા પડાવતો હોવાનો ચોંકાવનારો વિસ્ફોટ થઈ ચૂક્યો છે. ભરૂચ જિલ્લામાં ભાજપની મહિલા અગ્રણી સાથે કોરોના કાળમાં પરિચયમાં આવ્યા બાદ મહિલા સાથે મિત્રતા કેળવી તેણી નહીં સાથે કેટલાય ફોટા એડિટિંગ કરી સમગ્ર ફોટા સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી મહિલા અને તેના પરિવારને બદનામ કરવાનું કૃત્ય કરી અને મહિલાની રાજકીય કારકિર્દી ખતમ કરી દેવા સાથે લાખો રૂપિયા પડાવી પૂરા પરિવારને આપઘાતની દુષ્પ્રેરણા આપવાના પ્રયાસ કરનાર ઢોંગી ભેજાબાજ ચિંતન પટેલ કેટલો મોટો ભેજાબાજ છે તેનો મોટો વિસ્ફોટ થયો છે. ચિંતન પટેલે માત્ર ભરૂચ જિલ્લાની ભાજપની જ મહિલા અગ્રણી નહીં પરંતુ વડોદરામાં તો સંખ્યાબંધ ગુનાઓને અંજામ આપ્યો છે અને તેણે પોતે ધારાસભ્ય તરીકે ફેસબુક ઉપર ઓળખ આપવા સાથે લોકોને લલચાવી શકાય તેવી પોસ્ટ મૂકી છે. સંખ્યાબંધ લોકો સાથે છેતરપિંડી પણ કરી છે અને સંખ્યાબંધ ગુનાઓ દાખલ થયેલા છે. અનેક ગુનાઓમાં અનેક જિલ્લાઓમાં નામદાર કોર્ટમાં વોન્ટેડ હોય, જેમાં ભરૂચ જિલ્લામાં પણ ભાજપની મહિલા અગ્રણીએ નોંધાવેલી ગંભીર પ્રકારની ફરિયાદમાં વોન્ટેડ હોય અને નામદાર કોર્ટના સીઆરપીસી કલમ 70ના વોરંટ હેઠળ ભરૂચ સાયબર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ભેજાબાજ ચિંતન પટેલની વડોદરા ખાતેથી ધરપકડ કરી લાવી ભરૂચ જેલ હવાલે કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આ ભેજાબાજ સામે ભરૂચ જિલ્લા સહિત વડોદરાના પાણીગેટ પોલીસ સ્ટેશન, વડોદરાના જેપી રોડ પોલીસ સ્ટેશનમાં તથા સાવલી પોલીસ સ્ટેશન અને આંતરસુબા પોલીસ સ્ટેશન સહિત ગુજરાતભરના અન્ય જિલ્લાઓમાં પણ ગંભીર પ્રકારના ખોટા દસ્તાવેજ, છેતરપિંડી, ખોટી ઓળખ સહિતના વિવિધ ગુનાઓ દાખલ થયેલા હોવાની માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. અને ઘણા જિલ્લામાંથી નામદાર કોર્ટના ચિંતન ઉર્ફે ચેતન પ્રભુદાસ પટેલ વોન્ટેડ હોય અને પોલીસ તેને શોધી રહી હોવાની પણ માહિતી મળી રહી છે. હાલ તો ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસને પણ સફળતા મળી ગઈ છે.
ચિંતન પટેલ ભેજાબાજ હોય અને સંખ્યાબંધ મહિલાઓને ટાર્ગેટ કરતો હોવાની માહિતી ચર્ચાનું કેન્દ્ર બની છે. હાલ તો સમગ્ર મામલે ભરૂચ પોલીસે પણ કાર્યવાહી કરી છે. ભરૂચ તાલુકાના દયાદરા ગામે ગેરકાયદેસર દબાણો ઉપર એસડીએમ અને મામલતદાર સહિત નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો. ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ ઉપર આવેલા દયાદરા ગામની બહાર જાહેર માર્ગ ઉપર જ ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો આવેલા હોય, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. જેને લઈને હાઈવે ઓથોરિટી દ્વારા 27 જેટલા દબાણકારોને 3 જેટલી નોટિસો આપીને દબાણો હટાવી લેવા સૂચનો આપ્યા હતા. જોકે તેમ છતાંય દબાણકારો દ્વારા દબાણો નહીં હટાવવામાં આવતા ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માનાણી, મામલતદાર અને નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરત પટેલ તેમની ટીમ સાથે જેસીબી, ટ્રેક્ટર સહિત મશીનરી સાથે સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણોનો સફાયો કર્યો હતો. જેના પગલે દબાણકારોમાં પોતાનો સરસામાન બચાવવા માટે દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ પર કોઈ વિરોધ કે વિવાદ સર્જાઈ રહ્યો ન હતો. આ અંગે હાઈવે ઓથોરિટીના એન્જિનિયર ભરત પટેલે પણ કહ્યું હતું કે સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે. ગ્રામજનો દ્વારા સહકાર મળી રહ્યો હોવાનું પણ કહ્યું હતું અને દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણો ન થાય તે માટે તંત્ર દ્વારા પણ જોવામાં આવશે તેવી પણ જરૂરી છે.
કેટલી દુકાનોને સાહેબ નોટિસ આપીને કઈ રીતે આખી કામગીરી છે?
27 જેટલા ઈસમોની અમે નોટિસ બજવણી કરેલી અગાઉ 3 વખત, અને આજરોજ એ 27 27 એને આગલા દિવસે જાણ કરેલ છે અમે, અને સાંજ સુધીમાં અમે દબાણ દૂર કરવામાં આવશે. આજે સંયુક્ત ટીમ છે, જીએબી, ફોરેસ્ટ અને મામલતદાર અને જિલ્લાના તમામ એસપી, ડીવાયએસપી ના માણસો બી આજે હાજર છે
Thank you.
અને લોકો સાથ આપી રહ્યા છે દબાણ દૂર કરવા માટે.
ઉત્તરાયણને લઈને ટુ વ્હીલર વાહન ચાલકોને સેફટી માટે તાર લગાવી જનજાગૃતિના સંદેશા અપાઈ રહ્યા છે, જેમાં ભરૂચ કસક ખાતે પોલીસ અને જાગૃત યુવાનો જોડાયા હતા. ઉત્તરાયણની આસપાસના દિવસોમાં ટુ વ્હીલર ચાલકોને પતંગના દોરાથી ગળું કપાવાના બનાવો બનતા હોય છે. એમાંય ગંભીર રીતે ઘાયલ અને મૃત્યુ પણ થતા હોવાના અહેવાલો સામે આવતા હોય છે. આ માટે આપણે આવી દુર્ઘટનાઓ ન ઘટે તે માટે સાવચેતી પણ જરૂરી છે. ત્યારે રક્ષણ હેતુ ટુ વ્હીલર વાહન ચાલકોમાં જાગૃતિ થાય તે હેતુસર પતંગના દોરાથી રક્ષણ મળી રહે અને એટલા માટે જ 11 કલાકે ભરૂચના કસક સર્કલ એસઓજી પોલીસ સ્ટેશન પાસે સેફ્ટી તાર વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો અને ભરૂચ ટ્રાફિક પોલીસ સાથે રાખવામાં આવી હતી.
આજરોજ ભરૂચ જિલ્લા ખાતે ઉત્તરાયણનો જે તહેવાર આવી રહ્યો છે નજીકમાં, તેને ધ્યાનમાં રાખીને જનરલ એવા બનાવ બનતા હોય છે કે ટુ વ્હીલર પર જ્યારે કોઈ વ્યક્તિ જતું હોય છે ત્યારે દોરીના કારણે ગળું કપાવવાના બનાવો બનતા હોય છે. ગંભીર ઈજાથી માંડીને સામાન્ય ઈજા અને મૃત્યુ સુધીના બનાવો બનતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને ભરૂચના સામાજિક કાર્યકરો યોગીભાઈ પટેલ છે, અમારા પોલીસ સ્ટાફના માણસો સાથે રાખી અને દરેક ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવાનું એક આયોજન કરેલું હતું, જેમાં આજે કસક સર્કલ પર અમે જ્યાં મેક્સિમમ વાહન વ્યવહાર રહેતો હોય છે ત્યાં આવી અને સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે. તમામ જનતાને અમારું એક રિક્વેસ્ટ છે કે જ્યાં અમે નથી પહોંચી શકતા ત્યાં તમે જાતે વાયર લગાવી દો, પણ સેફ્ટી ગાર્ડ ખૂબ જરૂરી છે. ઉત્તરાયણ સુધી આને ચોક્કસ તમારા ટુ વ્હીલર પર લગાવેલા રાખશો.
ટુ વ્હીલર વાહન ચાલકોની સુરક્ષા માટે રાત દિવસ ઘણા લોકો પ્રજાલક્ષી કામો માટે નીકળતા હોય છે અને રાત દિવસ સુરક્ષાની પણ સલામતીની પણ જરૂરી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં ટુ વ્હીલર વાહન ચાલકો કે જેણે સેફટી તાર ન લગાવ્યા હોય તેઓને વિનામૂલ્યે લગાવી આપવામાં આવ્યા હતા અને સંખ્યાબંધ તાર લગાવી આપવામાં આવતા ટુ વ્હીલર વાહન ચાલકોમાં રાહત જોવા મળી હતી અને સેફટી તાર લગાવવો જરૂરી હોવાનો જનજાગૃતિનો સંદેશો પણ પાઠવ્યો હતો. ભરૂચના બ્રિજો ઉપર પણ પતંગની દોરીથી કોઈ વાહન ચાલકનું ગળું ન કપાઈ જાય, અકસ્માત ન સર્જાય અને અકસ્માતનો ભોગ ન બને તે માટે ભરૂચ નગરપાલિકા દ્વારા પણ ભરૂચના ભૃગુ ઋષિ બ્રિજ ઉપર પણ લોખંડના તાર લગાવી વાહન ચાલકોની સેફટી કરવામાં આવી હોવાની માહિતી મળી રહી છે.
ઉત્તરાયણ પર્વને આપ સૌ ભેગા મળીને, સાથે મળીને સુરક્ષિત અને સાવચેત રીતે ઉજવીએ એના ભાગરૂપે આપણે જોયું હશે કે ઉત્તરાયણના આસપાસના દિવસોની અંદર ટુ વ્હીલરો પતંગના દોરાથી ગળા કપાવા જેવા ગંભીર ગંભીર અકસ્માતો અને મૃત્યુ પણ પામી રહ્યા છે. એને અનુસંધાનમાં લઈને આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તેમજ મિત્ર મંડળો દ્વારા સૌ ભેગા થઈને રક્ષણ થાય અને સુરક્ષિત રીતે આપને અને આપના પરિવાર ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી શકીએ એ માટે વિના મૂલ્યે ટુ વ્હીલરને સેફ્ટી ગાર્ડનું વિતરણનો કાર્યક્રમ કસક ખાતે રાખવામાં આવેલો છે. આપ સૌ જાગૃત થઈ અને પોતાના ટુ વ્હીલરની ઉપર સેફ્ટી ગાર્ડ લગાવો, જેથી આપનો અને આપનો પરિવાર સુરક્ષિત રહે, એ જ જરૂરી.
જંબુસર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજનો સાતમો સ્નેહ સંમેલન યોજાયો હતો. જંબુસર બીએપીએસ મંદિર ખાતે શ્રી સમસ્ત ભરૂચ જિલ્લા ક્ષત્રિય રાજપૂત સમાજના ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ સાતમો સ્નેહમિલન સંમેલન ઉજવાયો હતો, જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને ઠાકોર સાહેબની વિક્રમસિંહજી રાઉલજીએ સ્થાન શોભાવ્યું હતું. તેમજ અતિથિ વિશેષ ધારાસભ્ય ડીકે સ્વામી, ગુજરાત ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડા તેમજ ટ્રસ્ટના મુખ્ય મોભી એવા ઓમકારસિંહ મહારાઉલજી અને પ્રમુખ બળવંતસિંહ ચાવડા, કિરણસિંહ મકવાણા, સંજયસિંહ સોલંકી, બળવંતસિંહ, કૌશિકસિંહ તથા ફૂલદીપસિંહ હાજર રહ્યા હતા. સ્વાગત બાદ દીપ પ્રાગટ્ય કરી ટ્રસ્ટના કાર્યોની માહિતી આપવામાં આવી હતી અને સમાજના ખોટા ખર્ચા અટકાવી આર્થિક સામાજિક રીતે સમાજ કેમ મજબૂત બને એની માહિતી આપી હતી. કરણસિંહ ચાવડાએ સમાજના ઉત્થાન માટે જિલ્લાના સમાજનું ભવન બનાવવા દાન માટે પ્રકાશ પાડ્યો હતો અને ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીશ્રીઓ દ્વારા પણ આ પ્રોગ્રામને પાર પાડવામાં આવ્યો હતો.
ભરૂચ ખાતે, જંબુસર ખાતે જિલ્લાના ક્ષત્રિય સમાજના યુવાનો, માતાઓ, બહેનો ભેગા થયા હતા અને 5 વાગ્યાના ભોજન પહેલા અમે આટલું નક્કી કરી અને પછી વિખરાય છીએ કે હવે આટલા સમયમાં સમાજનું ભવન બની જશે. બીજી નાતે બોર કર્યા ત્યારે 400 ફૂટે પોણી હતું. આપણા પર પૈસા આવ્યા, આપણે બોર કર્યા, ચાલુ કર્યા એટલે 1800 ફૂટે પોણી જતું હતું. એટલે જે બોર 25,000માં બનતો હતો આપણે 3 લાખમાં બનવા માંડ્યો. આપણે આખી દુનિયાએ ભવન બનાવી દીધો, સાતરાવાએ બનાવી દીધો, આપણે બનાવવાનું ચાલુ કરશું એટલે ચોરસ વાટના 1000 રૂપિયા હતા એ 10,000 થઈ જશે. એટલે તમે 5 કરોડનું આયોજન કરશો ને અને કરવા બેસો ને એ વખત ખર્ચો 10 કરોડ થઈને ઉભો રહેશે. એટલે ઉતાવળ કરો. આપણે 1947માં આઝાદ થયા ને પછી આપણે 20 વર્ષ તો પ્રવીણસિંહ બેહી રહ્યા, એટલા માટે બેહી રહ્યા કે આપણા મગજમાં કોકે એવું ભરાઈ દીધું હતું કે હવે કોઈ રાજ નહીં કરી શકે ને રાજ પાછું આવશે. પાછું આવ્યું, હજુ નહીં આવવાનું. પછી આપણે કૂદકો માર્યો અને કૂદકો કેવો માર્યો, સિંહની તરાપ મારી આપણે. એટલે અત્યારે આપણે કઈ પાછા પડવાની જરૂર નથી. અત્યારે દરેક ભરતી તમે જુઓ, 50 જણનું સિલેક્શન હોય તો 20 થી 25 ક્ષત્રિય સમાજની દીકરા દીકરીઓ હોય છે, પણ નક્કી કરવું પડે.
અંકલેશ્વર નજીક બાકરોલ બ્રિજ પાસે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં મુંબઈના પરિવારના 7 પૈકી 3ના ઘટના સ્થળે મોત થયા હતા. અંકલેશ્વર પાસે નેશનલ હાઈવે 48 મુંબઈ જતા બાકરોલ બ્રિજ પાસે અકસ્માત સર્જાયો હતો અને અકસ્માતમાં પરિવારના 7 પૈકી 3 લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત થયા હતા. પૂરપાટ ઝડપે ચાલતી અર્ટિગા કાર ટ્રક પાછળ ધડાકા સાથે ભટકાઈ હતી અને કારનું સેન્ડવિચ થઈ ગયું હતું. પરિવાર અજમેરથી પરત મુંબઈ પોતાના વતન જતા નડ્યો હોવાનો અકસ્માત માહિતી મળી રહી છે. 108 એમ્બ્યુલન્સ અને ક્રેન અને ફાયર વિભાગની મદદથી રેસ્ક્યુ કરીને ઇજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા અને ઘટનાને પગલે ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. પોલીસે પણ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી કરી હતી. જો કે ઇજાગ્રસ્તમાં એક વધુનું પણ મોત થતાં 4 મૃત્યુઆંક થયો હોવાના અહેવાલો મળી રહ્યા છે. આદિવાસી માછીમારો જોખમી રીતે માછીમારી કરીને પણ આત્મનિર્ભર બનવાના પ્રયાસો કરી રહ્યા છે. જો વિશેષ અહેવાલમાં.
ઘણી તકલીફો પડે છે, પણ તકલીફોને સાઈડ પર રાખીને અમે અમારો મચ્છી પકડવાનો ધંધો ચાલુ કરીએ છીએ.
કુદરતનું નક્કી નહીં કહેવાય ક્યારે જીવના જોખમથી કામ કરીએ.
રોજે રોજ વહેલી પરોઠે ભરતી અને ઓટ પ્રમાણે નદી ખેડવા નીકળી ઝાડ નાખી નર્મદા માતા કરાતી પ્રાર્થના અને બપોરે ઝાડ કાઢે ત્યારે ખબર પડે કે રોજ સારો ગયો છે કે નહીં. ક્યારેક મજૂરી અને ડીઝલના રૂપિયા પણ ન નીકળતા અને ક્યારેક તો સપ્તાહનું વેતન મેળવી લેતા માછીમાર યુવાનો પણ હવે પેટ કરાવે વેટ તેવી યુક્તિમાં આવી ગયા છે. જીવના જોખમે અંકલેશ્વર નર્મદા કાંઠાના આદિવાસી યુવાનો માછીમારી કરી રોજીરોટી મેળવી રહ્યા છે. રોજે રોજ વહેલી પરોઠે ભરતી અને ઓટ પ્રમાણે નદી ખેડવા નીકળી ઝાડ નાખી નર્મદા માતાની પ્રાર્થનાની રાહ જોઈ છે. જે બાદ બપોરે ઝાડ કાઢે ત્યારે ખબર પડે કે રોજ સારો ગયો કે નરસો ખબર પડે છે. ક્યારેક મજૂરી અને ડીઝલના રૂપિયા પણ નીકળતા ન હોવાનું પણ માનવામાં આવે છે અને સપ્તાહનું વેતન પણ માછીમાર યુવાનો મેળવી લે છે. વ્યવસાયોને ત્યાં માછીમારને ત્યાં પણ મજૂરી કરી માછીમારી શીખ્યા બાદ આત્મનિર્ભરતા મેળવી જાતે જ માછીમારી શરૂ કરી છે.
મારું નામ સંદીપભાઈ વસાવા છે. હું ધનતેરાનો રહેવાસી છું અને માછીમારીનો ધંધો કરું છું. અમે સવારના માછી પકડવા જતા રહીએ છીએ ભાડભૂત દરિયા તરફ અને માછીમારી કરીને જે મચ્છી પકડાય એને વેચીને અમે અમારું જીવન ગુજરાન ચલાવીએ છીએ અને જે મચ્છી પકડાય એ માર્કેટમાં વેચીને પછી અમે અમારા ઘરનું જીવન આગળ વધારીએ છીએ.
કેવી કેવી તકલીફો વચ્ચે પણ તમે આ માછીમારી કરો?
અમે ઘણી તકલીફો પડે છે, પણ તકલીફોને સાઈડ પર રાખીને અમે અમારો મચ્છી પકડવાનો ધંધો ચાલુ કરીએ છીએ.
કેટલા વર્ષથી આ મચ્છી પકડવાનો ધંધો કરો છો?
એમ તો દાદા પહેલાં દાદા કરતા હતા, પછી પપ્પા કરતા હતા અને હવે હું જાતે કરું છું. એમ અમારા ત્રણ મજૂર છે, એમને લઈને સવારથી મચ્છી પકડવા નીકળી જાઉં છું મેં.
ગુજરાન તમારું ચાલી જાય છે માછીમારીમાં?
હવે કોઈ દિવસ એમ ચાલે છે એમ તો, પણ કોઈ દિવસ ઓછી પકડાય, કોઈ દિવસ વધારે પકડાય, એ રીતના છે.
કેવી પરિસ્થિતિમાં તમે આ જે છે માછીમારી કરો છો? પરિસ્થિતિ કેવી હોય છે જ્યારે તમે માછીમારી કરવા દરિયામાં કે એમાં જતા હોય, કેવી કેવી તકલીફો પડતી હોય?
તકલીફો તો ઘણી બધી પડે છે, પણ તકલીફોને ધ્યાનમાં રાખીને હવે મચ્છી પકડવા જઈએ છે, પણ પેલું કેવું કે મચ્છી પકડાય નહીં પકડાય, કોઈ દિવસ એમ જ બી આવવું પડે, કોઈ દિવસ ખાલી હાથે તુફાન જેવું આવી જાય.
તુફાન કે એવું આવે ત્યારે?
રોજ તો નહીં આવે, પણ અમુક સમય એવો ખરાબ હોય ત્યારે તુફાન જેવું આવી જાય.
તો બી આમ સાઈડ પર રાખીને અમે અમારું જીવન ચલાવવા માટે મચ્છી પકડવા જઈએ.
સામાન્ય રીતે આદિવાસી યુવાનોને આપણે વનવાસી કે પછી મજૂરી વર્ગના હોવાનું વિચારીએ છીએ, પણ હવે આદિવાસી યુવાનો પણ આત્મનિર્ભરતા મેળવવા અનેક વિધ વ્યવસાયમાં ઝંપલાવ્યું છે. માછીમાર વ્યવસાય આમ તો માછી અને ખારવા સમાજનો પરંપરાગત વ્યવસાય છે, પણ હવે આ વ્યવસાય પર તેમનો પણ ઇજારો રહ્યો નથી. એક સમયે નાવડીના સહાય કે પછી ખલાસી તરીકે કામ કરતા આદિવાસી યુવાનોએ પણ પેઢી દર પેઢી ચાલી આવતી પરંપરા તોડી નાખી છે અને અંકલેશ્વર તાલુકાના તરિયા, ધંતુરિયા, માટીએડ, કોયલી સહિતના ગામોમાં રહેતા આદિવાસી યુવાનો હવે આત્મનિર્ભર બન્યા છે અને નોકર તરીકે કામ કરવાનું છોડીને જાતે જ માલિક બન્યા છે. 70થી 80 જેટલા આદિવાસી પરિવારોની નાવડીઓ ખેત મજૂરી અને નાવડી પર ખલાસીની કામગીરી છોડીને માછીમારી શરૂ કરી છે અને વહેલી સવારે જ સૂરજ ઉગે એ પૂર્વે જ દરિયાની ભરતીના પાણી સાથે નદીમાં નાવડી ઉતારી માછીમારીની શરૂઆત કરે છે અને ઝાડ નાખતા જ નાખતા નદી ખેડતા છેક દરિયા નજીક નર્મદા સંગમ સ્થળ સુધી બપોર સુધી પહોંચી જાય છે. ત્યાં ઘડીક આરામ કર્યા બાદ હળવું ટિફિન જમી પુનઃ એક દિશા તરફ નીકળતા હોય છે અને માછલી અને અન્ય જળચરને કાઢી લઈ બાકીનો કચરો બહાર નાખતા હોય છે. ત્યારે હવે આદિવાસી માછીમારો પણ આત્મનિર્ભર બનવાના પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ જોખમી રીતે પણ માછીમારી કરી રહ્યા છે. ઘણા આદિવાસીઓ નાવડી કે બોટ ખરીદી શકતા નથી, તેઓ થર્મોકોલની સીટ ઉપર બેસીને પણ જીવના જોખમે પણ માછીમારી કરી પેટ કરાવે વેટ તેવી યુક્તિને સાર્થક કરી રહ્યા છે.
લાવો.
રોજની ફિક્સ નહીં હોય, આમ પડે 5 કિલો, 2 કિલો, 3 કિલો, 4 કિલો પડે.
કેટલી મચ્છી જે પાડવા તમે નીચે ઉતરો અંદર તો કેવી તકલીફો પડે?
રિસ્કનું કામ ભાઈ, પાણીનું કામ એટલે રિસ્કનું હોય.
કોઈ વાર એમ બોટ પલટી મારી ગઈ એવું એમ તેમ કંઈ?
ના, એવું હજુ સુધી નહીં થયું, પણ થઈ જાય. તોફાન આવી જાય તો કદાચ થઈ જાય. કુદરતનું નક્કી નહીં કહેવાય ક્યારે.
કઈ
જીવના જોખમથી કામ કરીએ.
કઈ કઈ માછલી જે છે તમે પાડો છો?
બોય આવે, ગોટિયા, જાછી, બધું જ.
અને આ માર્કેટમાં જાય કે તમે છૂટક ધંધો કરો?
છૂટક વેચી દઈએ, વધારે પડે તો માર્કેટમાં આપી દઈએ.
રોજનું તમે જે મચ્છી લાવો કેટલો ધંધો થાય એમ?
500, 600, 200, 100નો બી થાય એમ કરે, એવું કંઈ નક્કી નહીં હોય કે ફિક્સ પૈસા.
તો આમાં ગુજરાન ચાલી રહે તમારું ઘર?
હા, ચાલી જાય.
ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભનો પ્રારંભ થતા 1.5 લાખ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હોવાની માહિતી મળી રહી છે. ખેલ મહાકુંભમાં ભરૂચ જિલ્લામાં 1.53 લાખ જેટલા ખેલાડીઓએ 24 જેટલી રમતોમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ભરૂચ જિલ્લામાં વિવિધ તાલુકા કક્ષાએ વિવિધ સ્કૂલોમાં સ્પર્ધાઓમાં ખેલાડીઓ ભાગ લેશે. શાળા અને ગ્રામ્ય કક્ષાએ વિજેતા ખેલાડીઓ તાલુકા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વિજેતા ખેલાડીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. જ્યારે જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા ખેલાડીઓએ ઝોન કક્ષા અને રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેનાર છે.
6 જાન્યુઆરીએ ભરૂચ તાલુકાના સંસ્કાર સ્કૂલ ખાતે વોલીબોલ રમતની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ વય જૂથમાં ભાઈઓ બહેનો મળી કુલ 67 ટીમોએ ભાગ લીધો હતો. અને આ સિવાય 7મી જાન્યુઆરીના રોજ પણ કેજીએમ શાળા ખાતે પણ એથ્લેટિક રમતનું આયોજન કરાયું હતું, જેમાં અંડર 19, અંડર 11, અંડર 14 અને અંડર 17 ઓપન કેટેગરી મળી કુલ આશરે 636 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. એથ્લેટિક્સ રમતને કેજીએમ શાળાના આચાર્ય ઉપાસના શર્મા મેડમે ખુલ્લો મૂક્યો હતો અને આ ખેલાડીઓ તાલુકા કક્ષાએ વિજેતા થઈ હવે જિલ્લા કક્ષાએ રમવા જનાર છે.
ખેલ મહાકુંભ 3.0નું જ્યારે રાજ્ય કક્ષાએથી પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા ખાતે ખેલ મહાકુંભ 3.0નું આયોજન થયું છે, જેમાં એથ્લેટિક્સ રમતની અંદર under 14, under 17, under open category ની તમામ સ્પર્ધાઓ જેવી કે 100 મીટર, 200 મીટર, ગોળા ફેંક, જેવલિન થ્રો તમામનું આયોજન આજરોજ કેજીએમ શાળા ખાતે થઈ રહ્યું છે, જેની અંદર ભરૂચ તાલુકાની તમામ સ્કૂલોનું અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધાની અંદરથી જે વિજેતા થશે ખેલાડીઓ, તેઓ જિલ્લા કક્ષાએ રમવા જનાર છે. જિલ્લા કક્ષાએથી વિજેતા થનાર ખેલાડીઓ ઝોન કક્ષાએ અને રાજ્ય કક્ષાએ તેઓ પોતાનું કવચ બતાવશે. સમગ્ર ખેલ મહાકુંભ દરમિયાન ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનની પણ કામગીરી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કરવામાં આવી રહી છે, જેની અંદર ખેલાડીઓ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની અંદર સીધો પ્રવેશ મેળવનાર છે. તો મારી તમામ એથ્લેટ્સને વિનંતી છે કે તેઓ પોતાનું સારું પ્રદર્શન બતાવે અને રાજ્ય સરકાર અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા જે ડીએલએસએસ શાળા છે અને ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન છે, તેમાં તેઓ પોતાનું પરફોર્મન્સ બેસ્ટ બતાવીને એડમિશન મેળવે. આ પ્રસંગે હું એથ્લેટિક્સ રમતના તમામ ખેલાડીઓને શુભેચ્છા પાઠવું છું કે તેઓ આગળ જઈને જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પોતાનું નામ રોશન કરે.
અંકલેશ્વર જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળા દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. જૂના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય કિરણબેનના કહ્યા મુજબ બાળકોને દર વર્ષે પ્રાકૃતિક જગ્યાએ લઈ જવામાં આવે છે. જૂના બોરભાઠા ગામમાં આવેલા ગુજરાત ગવર્મેન્ટ અને ગુજરાત સિટીઝન કાઉન્સિલ દ્વારા આકાર પામેલ રેવા અરણ્યની મુલાકાત લઈ જવામાં આવેલા છે. ત્યાં રેવા અરણ્યમાં જાત જાતના ફૂલ, છોડ તેમજ જીવન ઉપયોગી ઔષધિઓનો પરિચય કરાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ બાળકોને સંગીતના તાલે ગરબા રમાડવામાં આવ્યા હતા.
હું પ્રાથમિક શાળા જૂના બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળાના 350 બાળકોને અમે સામાજિક વનીકરણ વિભાગ અને ગુજરાત સિટીઝન કાઉન્સિલ તરફથી વિકાસ પામેલ રેવા અરણ્યની મુલાકાત કરાવી. તેમાં વિવિધ ઔષધીય વનસ્પતિઓ અને જડીબુટ્ટીઓનો બાળકોને પરિચય કરાવ્યો, તેમની માહિતી પૂરી પાડી, સાથે સાથે બાળકોને તિથિ ભોજન કરાવ્યું અને બાળકોને ખૂબ મજા કરાવી. એટલે બાળકોને ખૂબ મજા આવી અને બાળકોને કીડિયારું પુરાવ્યું કે જેથી તેમનામાં મૂલ્ય શિક્ષણ પણ વિકાસ પામે. અસ્તુ.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ગુજરાત પોલીસમાં 12,472 ખાલી પડેલી જગ્યા માટે ભરતી પ્રક્રિયા યોજાઈ. ભરૂચ જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એસપીની આગેવાનીમાં ઉમેદવારોએ લાભ લીધો. ભરૂચ તાલુકાના દયાદરા ગામે ગેરકાયદેસર દબાણ ઉપર સપાટો. એસડીએમ અને મામલતદાર સહિત નેશનલ હાઈવે ઓથોરિટીએ દબાણો દૂર કર્યા. અંકલેશ્વર નજીક બાકરોલ બ્રિજ પાસે ગમખ્વાર અકસ્માત. મુંબઈના પરિવારના 7 પૈકી 3ના ઘટના સ્થળે મોત, 4 ગંભીર. ગુજરાતમાં નકલીની ભરમાળાઓ, હવે નકલી એમએલએ પણ સામે આવ્યા. સોશિયલ મીડિયા ઉપર એમએલએ ચિંતન પટેલ લખી લોકો સાથે છેતરપિંડી કરનાર ભેજાબાજ સાયબર પોલીસ ક્રાઇમના સકંજામાં આવ્યો. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.